સાચું 100 વર્ષની એક વાર.
અદા કાકાને ઝાલ લાવવાનો છે. અદા કાકા કઈ જશે? વધારે પ્રોબ્લેમ શું, ડૉક્ટર સાહેબનો પ્રોબ્લેમ નહીં, પણ પેલો જે બીજો એક મૂકેલો છે ને આલોક, શું નામ એનું? આલોક, આલોક ને છે ને, એ આલોક ભાઈની વધારે તકલીફ છે, કારણ કે એને બોલવાની સભ્યતા ને એનો વ્યવહાર બી એકદમ થર્ડ ક્લાસ વ્યવહાર છે અને ટાઈમનો કોઈ ચોક્કસ વાળો નહીં, જ્યારે બી જો.
નામ શું છે?
અદેસિંહ મંગલભાઈ બારૈયા.
આજે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવેલા તો શું બનાવ બને, શું કેવું છે તમારું?
હું 3 વાગે ડૉક્ટર સાહેબ જોડે આવ્યો. મેં સાહેબને એવી વાત કરી કે સાહેબ, મને હાથ પગ શરીર દુખે છે, મને બોટલ ચડાવો. તે સાહેબે મને એવો જવાબ આપ્યો કે અત્યારે હવે તમારો ટાઈમ છે, તમારે 7 વાગે આવવું જોઈએ ને, અત્યારે ટેમ્પરરી તમને ગોળી આવું. પછી હું નીકળ્યો, તેમના સ્ટાફવાળાના ના બોલવાના અપશબ્દ એવા સાહેબ બોલ્યા. મારાથી સહન ના થયું એટલે મેં સાહેબને એવું કીધું મેં કે સાહેબ, તમારે બોલવાની કોઈ ડિસિપ્લિન છે કે નહીં? તમે સાહેબ છો, આવા અપશબ્દો કેમ વાપરો છો? તે પછી એટલું બોલી મેં કે તમે સાહેબ હો, તમારા ઘરના અપશબ્દો ના વપરાય.
નસો સાતમાં જ.
બધા સ્ટાફ હતો, સ્ટાફવાળા બિચારા કશું ના બોલ્યા, કારણ કે એ તો એના નીચેના દબાણ હોય, એક શબ્દ એ લોકો નહોતા બોલ્યા. પછી હું નીકળી ગયો કે તમે સોમવારે આવજો કે.
આજે શું બન્યું? આજે બોલ્યા હતા કોઈ?
આજે તો કશું કોઈ છે ને કોણ
આજે તમને જે બોલતા હતા એમનું નામ શું છે?
કોનું નામ?
એ જે તમે કહો છો ગંદી ગાળો બોલતા
એ સાહેબને I don't know, હું નથી ઓળખતો, ખાલી એમના ફેસથી ઓળખું છું.
આલોક, આલોક.
આજે આવ્યા છે?
ના, એ 2 દિવસ પહેલાં ભાઈને પૂછ્યું તે 2 દિવસ માટે ટ્રેનિંગ માટે છે, એ નથી આવ્યા.
મહેતા પ્રવીણકુમાર બાલકૃષ્ણ છે. મારા મિસિસ ગઈ ટર્મમાં સરપંચ હતા અને આ ટર્મમાં અત્યારે ધારાસભ્ય આપણે સદસ્ય છે. હવે અમારા ગામની અંદર સરકારી એક દવાખાનું આવેલું છે. ઘણા વર્ષોથી આ ચર્ચા વિષયમાં બનેલું જ છે. અમે પહેલાં બી આ રજૂઆત પહેલાં ઉપર કરેલી છે કે ભાઈ, અમારી કોઈક સારો ડૉક્ટર મૂકો. પછી ડૉક્ટરની અમારી રજૂઆતને લઈને એક ડૉક્ટર સાહેબ મૂક્યા છે બેન, એ વ્યવસ્થિત છે એનો સર, પણ એમની સાથે બીજા એક આલોક સર કરીને કોઈ આવે છે, એ અમારા સભ્યો સાથે, અમારા ગામના વતનીઓ સાથે, ગામના વડીલો સાથે ગમે તેમ વર્તન કરે છે, એમના સ્ટાફ બી જોડે ગમે તેમ વર્તન કરે છે. હમણાં અમારે એક અદાભાઈ કરીને છે, દવા કરવા આવેલા, એમની સાથે એમણે એટલો ખરાબ પરિચય એમણે આપ્યો. એમના પરથી અમે એવું કહીએ છીએ કે આ વ્યક્તિ અમારા ગામની અંદર નહીં જોઈએ, કારણ કે અમારા ગામના શું લોકોની તબિયત સુધારા માટે દવાખાનું છે. આજુબાજુની બધી પબ્લિક અહીંયા આવે છે, આ બધું સબ સેન્ટર છે અને ઘણા બધા વ્યક્તિઓ અહીંયા આગળ દવા લેવા આવે છે. પણ આ લોકોનું એવું વર્ચસ્વને લઈ કોઈ અહીંયા અમારી સરકારી દવાખાનામાં હોસ્પિટલમાં આવવા તૈયાર નહીં. બહારના દવાખાનાનું બિલ મોટા હોય, જેથી સરકારી દવાખાનાનો લાભ લેવા માટે પબ્લિક અહીં આવતી હોય છે. પણ આવા ડૉક્ટરો હોય જેના કારણે અમારા દવાખાનાનું નામ રોશન કરવા બેઠા છે ભાઈ. એટલે મહેરબાની કરી અમારી એવી રજૂઆત ગામવાળા તરફથી હું એવી રજૂઆત કરું છું કે આ વ્યક્તિ અમારા ગામમાં ના જોઈએ. મને સારો ડૉક્ટર છે તો એમને રવા દો, એમની જગ્યાએ કોઈ સારો ડૉક્ટર બીજો મોકલી આપો, પણ આ વ્યક્તિ ના જોઈએ. અને બીજી એ કે અમારા ગામની વ્યવસ્થામાં એવું છે કે સવારે વહેલા આવવું જોઈએ, એની જગ્યાએ 10, 10:30, 11 વાગ્યા સુધી કોઈ હાજરમાં હોતું નહીં. અને જ્યારે આવે છે ત્યારે દર્દીનો ટાઈમ પેલા ડૉક્ટર સાહેબને એક તો વળી એવું કહેવામાં આવ્યું તો કે બપોરના ટાઈમે હું દવા નહીં કરું, બપોર સૂઈ જઈશ. એટલે એ દર્દી પાછા બપોરે જતા રહે, બીજે જાય, એમના ઘરે કામ હોય, પણ આ લોકો કોઈ સાંભળતા નહીં. એટલે મહેરબાની કરી ઉપલા જે કે લાગતા વખતા અધિકારીઓને અમારી જાણ કરવા એવું જાણ કરું છું કે આવા ડૉક્ટરોને અમારા ગામમાં ના મોકલશું, જેથી કરીને અમારા દર્દીઓ હેરાન ના થાય.
પણ જો 5 ml ના હોય તો 2 ml. એમાંથી.
થાય છે, શું કહેશો બેન?
1 વાગે માણસ આવે ને સાહેબ બહારથી, આજે એ રોજી રોટલી છોકરા વાળા હોય તો શું કે લંચનો ટાઈમ થઈ ગયો, 3 વાગે આવે તા કે અત્યારે નહીં આવવાનું, હોજે 7 વાગે આવવાનું. પછી આ બાપા અહીં હોસ્પિટલમાં હોય છે. બહારથી આયા હોય તો 4 દિવસની દવા માગે તા કે 2 દિવસની મળશે, તો એનો ધંધો ઘેર ના હોય.
સ્ટાફ સમયસર આવતો નથી.
10 વાગે લહેરથી આવીને મોબાઈલો રમતી હોય છે.
અને
જવાનો ટાઈમ તો એમની મરજીથી.
કેટલા વાગે જતા રહે છે?
અહીં 3 વાગે આવતા તો કોઈ હોતું જ નહીં. મઈ આ તો પીએચસી હોસ્પિટલ બંધાય છે, આ જમીન મારી છે.
અને નાઇટમાં કોઈ હોય છે?
કોઈ હોતું જ નહીં, સંઘભાઈ હોતો નહીં.
બેન, તમારી માગણી શું છે?
અમારી માગણી તો 24 કલાક સ્ટાફ હોવો જોઈએ 2 જણનો. અહીં ડિલિવરીના કેસો હોય છે, વસ્તી વધારશે અહીંયા, બધાની પણ રૂપિયા ના હોય 60,000 ખર્ચીને જાય.
આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ બેન?
તો થવી જ જોઈએ ને. હોસ્પિટલ શું કરવા બધી સુવિધા કરાવી તમે તો એક ક્વાર્ટર્સ નર્સબેન માટે બંધાય છે, હાજર રહેવું જોઈએ ને અહીંયા. પહેલા 24 કલાક રહેતા હતા.
અત્યારે નાઇટમાં કોઈ નહીં રહેતું.
કોઈ નહીં, અમે જોતો જ નહીં.
ના, કાલથી આવ્યા છે બેન. બેન હારી છે, પેલે કાલથી આવ્યા.
એ તો કામ હોય ત્યારે આવે છે, કામ સિવાય નહીં આવે.
હા, કાલથી બેન આવ્યા છે બચારા. મારી બાળી.
કુમાર મહેતા.
આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ હાજર નથી રહેતો, આ બાબતે શું કહેશો?
ક્યારે મેં સ્ટાફ ટાઈમસર હાજર નથી રહેતો. 8 વાગ્યાનું ઓપન ખુલવાનું હોય દવાખાનું તો 10 વાગે આવે, કોઈ 10:30 આવે, કોઈ 3 વાગે આવે તો દવાખાનું બંધ હોય, 2 વાગે 11, 11:30 આવે તો કે હમણાં નહીં, કોઈ હોય જ નહીં ટાઈમે, ના સ્ટાફ હોય ના મેડિકલ ઓફિસર હોય.
અચ્છા, જે અહીંયા દવા લેવા આવે છે દર્દીઓ, એમના માટે પાણીની ને બેડની ને એની શું વ્યવસ્થા છે આ દવાખાને?
હું તાલુકા પંચાયતના સદસ્ય છું. અમે પાણીનું કુલર આપ્યું છે, પછી બેડ આપ્યો છે, એ લોકો કોઈ એનો ઉપયોગ જ નથી કરતા. કે ઇન્સ્ટ્રુમેન્ટ આપે છે, કોઈ દિવસ રાત્રે નાઇટમાં કોઈ ડૉક્ટર બી ના હોય, કોઈ સ્ટાફ ના હોય, ડિલિવરી માટે લોકો ક્યાં હેરાન થાય? આ સબ સેન્ટર છે, આજુબાજુના દરેક પબ્લિક અહીંયા આવે તો કોઈ ઓફિસર જ ના હોય, કોઈ ડિલિવરી કરવા માટે ના હોય તો સાહેબ બધા મહેનત મજૂરીવાળા છે, તો કઠલાલ નડિયાદ થોડા જ જઈ શકે. તો સરકારી દવાખાનું છે તેના માટે તો હોવું જોઈએ ને. નથી કોઈ સ્ટાફ કે નથી કોઈ ઓફિસર.
હાલ મેડિકલ ઓફિસર કોણ છે તેમને તમે ઓળખો છો?
હા,
હમણાં નવા આવેલા છે.
નવા આવ્યા છે, હમણાં નવા આવ્યા છે.
શત્રુટાના નવા આયા છે.
જી મેડમ, શું નામ છે આપનું?
ડૉક્ટર ભાવના.
મેડમ, શુક્રવારે તમારે પીએચસી પર ઇસ્યુ બનેલો, શું ઘટના હતી?
હું શુક્રવારે અહીંયા હાજર નથી. હું નડિયાદ મારે ટ્રેનિંગ હતી એટલે શુક્રવારે હું નડિયાદ ટ્રેનિંગમાં હતી, પણ અહીંયા ગ્રામજનોએ કંઈક રજૂઆત કરી છે તો હું તપાસ હાથ ધરીશ.